ઓ સધીનો લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું. સધીનો લેતા.
કરવા આમ તો પેલા ખેમાન વતાઈ દેવું છે.
હા, તમારી વાત શું થાય એવી છે યાર?
તારે કે આ બાલ્યો કહેતો હતો ને, એક દાડો ના આવે એટલે હું કહું છું, આ ટ્રેક્ટર લાવી દીધું કે હમણાં બોલાવો તો મુહૂર્તમાં આવશે જ તો તાન પૈસા આલવા નહીં, આમ પતી ગયું.
આવશે તે એવું છે એમ?
હા કરવા
હા,
અમુક પછી આપણો મુહૂર્ત મુહૂર્ત અત્યારે કરી જ દઈએ. શું કીધું?
હવે તો ઉતારવા છે.
કોઈ થઈને જાવરી ઉતાર પડી ના ભરાઈ ના જાય તો લાગે પાછો ઉપાજ થ.
ઉતાર ઉતારવા તો ખરા
કોઈ થઈને જાવરી ઉતર કી યાર, હું તને તેરી ના હેકું લકે હું તેલ લ્યો તમને
લ્યા તાળી.
જાવરી ઓયકન પગ દે.
તમે અંગાત લાવો તો ઉતારતા નહીં.
હા ઈ દે દે પગ. હા ઉતર જાવરી.
બરાબર.
ઓવો ઓવો હા બરોબર.
ચલો,
આપણે અત્યારે અત્યારે મુહૂર્ત કરી દઈએ બરોબર.
પેલું હેડી આવો ને, કોઈ મુહૂર્ત નહીં કરું
અરે ગોડા અત્યારે ના હેરવા તમારે મુહૂર્ત કર્યા વગર તાન
એવું છે. મને ખબર છે કે લાઈન તળે હેરવાનું હોય.
ના. અત્યારે મુહૂર્તમાં આપણે પેલા યુવમ બોલાવીએ, કાળુબાન બોલાવીએ અને પેલા શેમ્પુબા રહ્યા ને ઈવમ બોલાવીએ અને પેલા લુખોભાઈ રહ્યા ઈવમ બોલાવીએ.
ખેમો તો
ખેમો જ આવશે નહીં આવે તો નહીં બોલાવો કોઈ મેલજી છે
દોધ ભીસરાઈ રહ્યો હોય ખેમો તો.
નહીં બોલાવો એમ તો. મને કાળુબાન ફોન કરવા દે. હલો
હા બોલો વાલજીબા.
કાળુબા બોલ્યા?
ઓવે
કીધું અત્યારે આપણે મુહૂર્ત છે તે આવો અત્યારે.
ભાઈ થારા લાયા શું તમે તો?
થાર નહીં લાયા યાર, આપણે ટ્રેક્ટર નવું લાયા છે ગોરો તાન.
તારે હાલું મુહૂર્ત છે. ઓહો, શું વાત છે. હા આવી હાલો.
હાર આવો અત્યારે.
એ હા.
હા કારુબા તો આવું છું, શેમ્પુભાઈ ફોન કરવા દે. હલો
હા બોલો લાલભાઈ, બોલો બોલો.
શેમ્પુભાઈ, આપણે ઘેર આવજો, મુહૂર્ત છે અત્યારે.
બાઈક બાઈક લાવ્યું છે
ના ના ટ્રેક્ટર લાયા છીએ.
એવું છે?
ઓહો
હા તે કેટલા વાગે છે?
અત્યારે અત્યારે આવી જ જો, અત્યારે મુહૂર્ત જ કરવાનું.
હા આવડો.
હા આવો.
શેમ્પુ આવો લુખાભાઈ ફોન કરવા દે, લગ કે હું ટ્રેક્ટર લેવડાય, મને પાછું કીધું નહીં.
લુખાબેન કહેજો કંકુ લેતા આવું.
કંકુ તો આપણે ઘરમાં હોય, એ ના થોડા લઈને આવી યાર.
એવું છે એમ?
તાનું તારું મગજ જ નહીં. હલો
હેલો,
લુખાભાઈ, આપણે અત્યારે મુહૂર્ત રાખ્યું છે, આવી જાઓ.
હા બોલો. એ આજના આજના
હા, અત્યારે હેરવા જવાનું છે એટલે મુહૂર્ત કરીને હેરી આવું કે.
એવું છે એમ ને?
ઓહો ઓહો,
હા, તો હું આવું છું. હા
હા, ઓહો, હા તો જલ્દી આવો તાન.
તોતરો કાકો છે. ઓહો
હા હા, નીકળો છો. હા, નીકળો છો.
હા હા, એમ કરો, આપણે કંકુ ઘરમાં છે અને પેલો ગોળ ગોળ ચાલશે, આપણે પેડા નહીં મંગાવ.
ઓહો, કંકુ મંગાઈ ના?
કંકુ તો સ રે ઘરમાં.
એવું છે એમ? હા
ઓહો, એક લાઈન લેતા હોય ને ગોળ કોક લેતા હોય કોકમાં ભાગીને ના હોય તો.
એ હા
ઓહો, જલ્દી કરો.
હા, એ ટ્રેક્ટર લાયેલા છો ભાઈ. હા, ટ્રેક્ટર તો ભાઈ લાયા છો, હારું નવું જ છે, કોઈ વધારે વાપરેલું નહીં ટ્રેક્ટર. આ ગમે તે ભાઈ વાલજીભાઈને લાયા ખરા. તો પેલો ભાઈ આડા કાઢતો નતો, પછી કંટાળી હું કરે બચારો ગલતી બધી બધું અંગાથી જ લાયા છું. ના સારું કર્યું, હેડો વાંધો નહીં, કમ્પ્લીટ જ છે.
કરવા અલ્યા, તું તો કંકુ પલાળવા રહ્યો કે કેટલા રહ્યો બનાવ રહ્યો
હા, ના આવું છું. હા, કોક ખાની છું, બાકી છું છે, હું બાકું છું.
અને ગોળ ભાગ્યો? હા, તે પેલા થાળીમાં કાઢતા હેડ, જલ્દી લેતા હેડ.
એ હા,
કારું પાણે કેટલા રહ્યા છે ઘર?
લ્યો ઉતાવળ પાડો છે.
આ થોડો જેનો કરવાનો તો આવડો મોટો ટેકો
આ ખાની છું, બાકી છું એટલે કાલે હતું એવું.
ભાગી નાખ્યું.
તાર ભાઈ જાય કે
ઓ, અમે તારું ઠેકોનું જેવું છે બધું, કોમકાજ જેવું છે તારું.
ઓ તૈયારીઓ કરી ના કરી?
આવો કારું ભાવ બે.
હા હા,
ઓહો ઓહો, તૈયારી રીત ચાલે છે.
પેડા લાયા?
પેડા પેડા તો યાર મને તો તમારું મુહૂર્ત ટ્રેક્ટર કરે, હું સાચી લાવ પેડા?
હા, એ તમે પેડા તો કીધા નતા તાર
અરે યાર, મને તમારા ટ્રેક્ટર મુહૂર્ત મારા પેડા લવાય ખરા યાર?
એ ગોડા
તમારે ના લો એમ?
આવો
પેડા લવાતા તું પોણી પા પેલા, કારુબા પોણી પા.
કેવો માણસ છે યાર.
આ તો ગોડો મગજ જ નહીં હોતો.
આજે થોડી શીખાલો શીખાલો થોડી.
હા, શીખવાડી શીખવાડીને થાશે હોવાનું.
પછી ત્યાં પડ્યું ટ્રેક્ટર? ટ્રેક્ટર સારું સારું છે, ફૂલ કન્ડિશન ટ્રેક્ટર થઈ જાય.
સારું છે તાન ચારમાં પડ્યા રે.
સારું કેવાય, સસ્તામાં પડ્યું કયો, અને ખાસ વાપરેલું.
પેલા ખેમાન ફોન કરું ને પૈસા જ પેલા માગ, અને હેતમ ટાઈમ ના આવે તે તાર બે કલાક ઉભો રાખ્યો મને હેતમ.
હમ હમ ભાઈ વાત આજે ટાઈમ હેરવા ના પર શું કરે યાર?
તાને એ તો બસ કંટાળી લાવી જ દીધું.
આ બહુ છે સીઝન આવે ટાઈમ હેરવા ના આવે એટલે
લ્યો,
ઓહો, તાન
શું કરવાનું?
આખું પાલું પીજો.
વાત સાચી છે. આપણે મારે એવું કરવું છે, હું મારે આવતો નહીં ભાઈ હેરવા ટાઈમ બરોબર.
તાનું. ઓહો ઓહો, હા,
આવો એને થોડા પૈસા બાકી છે, થોડા હાલ ના હોય તમે કોમ મારું કરજો, બરોબર?
કશો વાંધો નહીં.
શું કીધું?
હા, કશો વાંધો નહીં.
એટલે મારા થોડા બાકી છે, હું હાલ દઉં.
ઓહો,
આ પૈસા આવી ભાઈ, આપણે ગમે તે બીજા કલાક એટલે કરીએ.
હા, એ તો વાંધો ના. લે કરવા લે લે.
જો તૈયારી થઈ, હાલો.
જાઓ.
હાલો હવ અરે યાર, સાફ બાપ તો કરવું હતું યાર.
લેડો પેલા તો આવી જાઓ.
જુઓ કે આ ચકલો ને બેકલો લેડીઓ પાડી છે, આ બધું સાફ કરતા નહીં. ઓની તો કોક કહેતા હોય તો
એ કરવા તું સાફ કરી દેજે પેલા હેડજે.
હું
એ ગાભો જ નહીં પણ
હું કાપો નહીં ઘરમાં હઈ યાર લેતા કે
હું ગાભો નહીં. સાફ કર, સાફ કર.
જજો કાબા લઈ આવજો ગાભો.
એ યાર, તો કહા ગાભું ટ્રેક્ટર બેક્ટર નહીં.
કારું બાના હે. ટ્રેક્ટર તો એવો ધણી હતો ને,
એટલે આ ગાભો તો ટ્રેક્ટર રાખતા નહીં.
ટ્રેક્ટર નો ધણી એવો હતો ને તે એ એવો જ હતો અમાર જેવો ઊંટ માર્યો.
લે, હવે આવું ટ્રેક્ટર કમ્પ્લીટ સાફ રાખવાનું, મૂકી દેવાનું.
હા સાફ કમ્પ્લીટ તાર ઉઠીને સાફ જ કરી દેવાનું પેલું.
તમારે સાફ કરવા આવી જવાનું કાળુબા.
અરે હરખું સાફ કરવું એવું ના જોવું.
હા, મને સલાહ આપજો, હું સાફ કરી દઉં કમ્પ્લીટ.
થઈ ગયો મોરા, થઈ ગયો.
આવો
આવો.
હા, રામ રામ.
આવો લુખાભાઈ, આવો.
આવો ચતરા કાકા.
છોકરા કાકા નામ પાડ્યું આનું
એ
ઓહો એ બોલું છે ખબર નહીં પડતી ભાઈ.
અહીંયા મોરા કન્યા છે.
ના ના કરવાનું છે.
બાકી બાકી.
બાકી
ઓહો ઓહો કારુબાર ના હોય તો પેલા સાથે બાતે દોરી દેજે હટજો.
હવે હવે
સાથે
સાથે દોડતા આવે છે.
હવે
એને તમે શું કહે
હું શું પોકાવું છું હોય તે
એટલે આ તારું જાય તારું ઈ સાથે નહીં દોડવાનું, સાથે હોય દોડવાનું છે.
છે.
એવું છે એમ?
તાને
આ દોડી કાઢું, હું સોલ્લા કરું છું.
હમ બારું મોટું ગલું ગલું છે હો.
પેલા શંભુભાઈ છે એટલા રહ્યા ફોન કર્યો
હમ
કોઈ શેરામાં આવે તો મને પેલા પેલા ગોળ ખાવ છો.
છે હજી આયા નહીં.
શું થયું, શું થયું?
તો સોલ્લા કરવાના છે,
એ એવું છે, બરાબર બરાબર.
મુહૂર્ત કરવાનું હોય તાને
હરખો દોરજો સાથે પાછા આવડત છે કે?
હા રે લા.
ઓવા શંભુભાઈ આવો.
હા, ના ના, તાર તાર ટ્રેક્ટર સારું છે.
જા ને તાણ.
હા, નવા જેવું જ છે ને યાર.
ઓવો
કમ્પ્લીટ
આ બરાબર છે, બરાબર છે, બરાબર.
સોલ્લા કરતા આવડશે ઓ પાછા નકા આ પાછો ઓલા સોલ્લા કરો.
ઓહો લાવો કરું.
મારે નહીં કરવાનો, ટ્રેક્ટર ને કરવાનો છે.
હો, ચલો કરા.
આવો ને આવો આદમી છે, બોલો.
લે
ચોલ્લા કર દે બધાને, ચોલ્લા કર દે.
ચાલો તો નો કરો, તો નો કરો, તો નો કરો.
કરું છું બરાબર.
ના ના,
હેલો ખાવે.
જય ખેમી.
ઉભા મારે કરવાના ચોલ્લા છે બાકી છે હજી.
બાકી છે, બાકી છે, બાકી છે.
ઓહો તમે તો યાર હું બોલો મને તો ખબર પડતી નહીં હતી.
એ જન્મથી બોલવાનું એવું છે.
એવું છે?
હા
ઓ
હનો ગોન મેનો, ગોન મેનો, ગોન મેનો.
ઓ ગોળ મેકવું પડશે ને
હમ
કરવા.
હા
લે તું સોલ્લા કર દે હેડ, સોલ્લા કર દે પછી આ ગોળ વેચી દે.
હા કરું.
ઓહો સરખો કરીએ પાછો.
હા કરું કરું. કાળું ભાઈ બે કરવાના છે.
બે ત્રણ કરી જ દે તું તાર કારું ભાઈ.
અલ્યા ગોડું છે લે, અરે તો નાક ઉપર કરો છો સોલ્લા. બોલો,
ગોડું ગોડું રવાનું આવ્યું
હા, સેલ બેલ તો મારો.
હમ
ત્યાં લ્યો કે મારો દે.
લાવ, ચલો બોલો કરો.
કરવાનું ગોળ કવડાવું.
તાનું કરો, તાનું કરો, તાનું કરો.
આ ડૂસો પડે છે યાર.
એ ભગવાન તાને.
હા હા હમ, હા.
જમા દે, જમા દે, જમા દે, જમા દે, જમા દે. આપો દે, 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 આપો દે.
ઓય તોતરો કાકો ભોય પડ્યા.
યા, બોલો માણસ તમે આ બેહાય યાર યાર યાર. હા
પાછો પાછો.
શું બે હવે જાડો હોય.
ના પેલા આવડતું નથી, ચાલતા નથી આવતો.
તો તમારી બેહાય યાર.
અલ્યા ઓય બમ્ફર ઉપર બે હાથ
વાગ્યું જ નહીં પણ
બોલો.
મુહૂર્તમાં.
અને તે તો નહીં આવડતું
અલે બે હું તો આબુ હતું યાર.
હા, ઓછું ફાવે છે
પેલા અને આ શું શું ફાવા થ અમને મો તો તણાઈ દો.
તે તરત જ જો બેહાય તો પછી નહીં બેહાય, હોય બેહાય.
અને આ બેસવાની આ જગ્યા થેવી થ થેવી થ મજા આવે મજા.
આ તો આ જગ્યા કહેવાય ના, આ તો બમ્ફર કહેવાય.
અને આ મજા આવે બેસવાની.
મજા છે, તમે છોકરો જેવા છો છો.
અને આ ડાયમંડ નવો થા નવો થા.
અલે યાર, પણ મુહૂર્તમાં કોકના ટ્રેક્ટર કોકનો વેટો કરાય છે તમે.
તોતરા કાકા હોય ના બે હાથ બમ્ફર ઉપર.
બરાબર
હમણાં મુહૂર્ત તમારું થઈ ગયો, ટ્રેક્ટર નું મુહૂર્ત કર્યું, આમ ભેગા ભેગું તમારું એ મુહૂર્ત જ થઈ ગયો તમને હાલ કરી.
બરાબર બરાબર બરાબર. થનો થનો જવા દો જવા દો, નથી બધું નથી બેસતું, જવા દો.
જવા દે હળો.
વાલજીને ટ્રેક્ટર લાયા પણ મને હમાસા તો મળ્યા છે. આજને આજ પૈસા ના પડાવો તો મારું નામ ખેમો નહીં.
હું શું કહું છું, મારે જાલ વાંબા જાલ હવે
હા ઝાર પાઈ દઈએ તે ચાલ ભાભી.
મારે હમણાં હોજદાને આવશો તમે, બરોબર?
ઓહો ઓહો હા રાવ તમે.
તો હું ગેલ થઈ અને પૂંછી નાખું, બરોબર?
ઓહો આ તો વાંધો નહીં.
પણ તમે ટ્રેક્ટર લઈને આવી
હા
પૈસા લાય મારા એસી હજાર પૈસા લાય.
લાવ.
હું તો કેમ ભાઈ બોલો
નથી નથી.
હું ચા
પૈસા લાવ મારા એસી હજાર.
આના પૈસા
ગોળ ખો ગોળ
એનો મોણ આપડો
હેરામણ તો અર્જુન આવી જવું કોઈ.
મારા હું લાઈન નથી
લઈ જલું ખબર ગોળ ખવડાવજે
એવું છે?
કેમ ભાઈ, ગોળ ખો ગોળ
હા, ગોન ગોન ગોન
ફોન નિખાવો તો એ રાખો, તો એ રાખો, માર નિખાવો.
મુરત હાલત કરી છે
મુલકનો ગોન છે.
મારા પૈસા લાય એસી હજાર એનો મન.
યાર યાર
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હા બોલો બોલો.
જો ટ્રેક્ટર ના હતા, બરોબર છે?
ગોળ ખાઈ લે, અમે પૈસા નથી.
હા લાયા ભલે.
એનું મુહૂર્ત હતું, અમારું બધાને મુહૂર્તમાં બોલાયા હતા, બરોબર છે?
હા હા બોલાય ભલે બોલાય.
એ થોડું થોડું ગોન ખાધો અમે.
ગોળ તો એ બધા ખો માર નિખાવ. મારે આટલો પૈસા મૂકી દે તો શિયાળ વાગશે લગ નહીં વાગે. એસી હજાર
લાવ સોલ્લો કરું.
ના ના પૈસા બાકી
સોલો નીકળું મારે એસી હજાર હેરામાં બાકી છે.
અલ્યા કેમ ભાઈ મારી વાત સાંભળો ભાઈ, અમોસ એવું થયું જો હું તો કહું મારા પૈસા વાળા બાકી હતા.
એવું જ છે.
હું કીધું ભાઈ મારા પેલા હેરી આલો અને હું તમને રાતે પૈસા આલી દઉં, પણ આ માણસ હેરવા આવ્યો નહીં.
હા
એટલે હું કીધું કે ભાઈ હું ટ્રેક્ટર નવું લાવી દઉં અને તારા પૈસા હું મળશે નહીં, એવું કીધું તું ઈવન રૂબરૂ.
બરાબર બરાબર. હા હા હા,
પૂછો ઈવન.
મારે પણ મોય વેરવા ના જવું અંદર તાણા આવે કે મારા પૈસા કાઢો એસી હજાર.
બરાબર બરાબર, એવું છે.
હા, એ તો ભાઈ હાલથી હવે ટ્રેક્ટર લાવી દે.
પણ હું એ કીધું કે ના પાડ્યો તમે.
હા કાઢો પેલા પૈસા જ કાઢો એસી હજાર હોય મેલો અને પછી ચાલો વાગશે લગ નહીં વાગે.
હું કીધું આવો રાતે હેરી આલો, હું રાતે તમને પૈસા આપી દઉં છું એમ તો કીધું જ ઈવન યાર.
બરાબર.
શાંતિ રહો.
પૈસા હાલવાનું કહેતા ને
ના, પેલા એસી હજાર કાઢો.
અમે એ લાયા છે ને તે અમે લાયા ભલે લાયા,
હા, લાયા ભલે લાયા.
હા,
અમે તમારા પૈસા આવ્યો છે, શાંતિ શાંતિ રાખ રાખ પટાઈ દે, અમે પટાઈ દેજો.
આ ટ્રેક્ટર જો લાવવાનું આવતું મને એટલા આલ્યા હોત તો હું હેરી આલો તું કરો આ હપ્તા હપ્તા ભરવાના એટલા પૈસા મને આલ્યા હોત તો
પણ મારે યાર ટાઈમ કોમ ના થાય તો પછી મારે યાર બોનનો વારો હતો ને પછી ના, એટલે પછી મારે શું કરવું?
વાત સાચી છે.
અને બીજા ટ્રેક્ટર બોલાવતો હતો તો હાર્યા ના પાડતા કે બીજા ટ્રેક્ટર તો નહીં આવે, એટલે પછી મારે લાવવું કે ના લાવવું યાર?
<laughs> એવું છે, બરાબર બરાબર
થોડા ઘણા આગા પાછા કરી આલ્યા હોત તો આવો ડીઝલ લાઈન.
બરાબર.
અરે અમે જે થવાનું છે એમ થઈ ગયું છે, બરોબર. અમે આ લાવી દીધું છે હોય, અમે રાગી રાગી યોના.
હા તો હા તો હા તો મારી વાત સાંભળો, પકડો પકડો પકડો.
હા બોલો.
કરવા પકડજી.
હું શું કહું છું, બરાબર છે?
હા બોલો. હા બોલો.
બને ટ્રેક્ટર ના આવ્યો, બરોબર?
હા લાયા ભલે લાયા
એના પૈસે લાવ્યો છે, બરોબર?
લાયા લાયા
એમાં બીજા કોઈને તો પૈસા આલ્યા નહીં, બરોબર છે?
કોઈને નહીં આલે. હા બરોબર.
અમે એના આપતો ભલે કે ના ભલે, ખેત જ ના થાય, બરોબર?
તો મારે એસી હજાર જોવું.
એ તમારા એથી હજાર ખરા ને, એમ કહેતા કે હોધ આલી દઉં, બરોબર?
હા બોલો. હા તો હજુ પોકાડી દો
અમુ હજુ ક્યાંથી આલું?
કે હોધ.
હોભરી મારી વાત હોભળો પેલા.
હા બોલો બોલો બોલો.
અમુ હજુ બાજુ ના મર, અમ મારે ટ્રેક્ટર લાવ્યો હું તો પડી દીધા યાર. હું એને કીધું તું તું આવી જા તો હું હજુ તને પૈસા આલી દઉં, પણ આ ના આવ્યો.
તો ટ્રેક્ટરનું સેલ નહીં વાગે.
હું તો કહું છું પૈસા તમારા બધા ના આનો ને તો અડધા આનમાં પણ એમ
ઓહો, અડધા પણ હું શું ના પાડી હતી ને? હું કીધું તું બધા તારા પૈસા આપી દઉં, પણ એ ભાઈ આવ્યો જ નહીં યાર.
એવું છે.
તાણ એક પર હું લાવ્યો તો હું હા તાણ, અને હાલ તો બોનું હાલતી તું હું તો.
બરાબર બરાબર.
પૈસા કરી આલો એસી હજાર.
હા તો તમે એમ કરો, આ નવું ટ્રેક્ટર લાવ્યો છે, બરોબર છે?
હા બોલો. બરોબર.
અને એ નવો છે, બરોબર છે? એને કોઈ ટ્રેક્ટરમાં મહા વધારે પેલી એ નહીં, બરોબર છે?
હમ હા
એટલે હમણાં થોડા દાના ફેવણમાં દેવો પછી તો એની ખબર પણ છે, કોક એવો પાછો ગલાક કોક માથાભાની મન છે ને, હા ને એને ખબર પણ છે કે ટ્રેક્ટર જ વેચી માન છે.
હા તો ટ્રેક્ટર છે રખાય છે એને ખબર પડશે.
હા
એવું સમજાવતા નહીં યાર તમે.
હું એમ કહેતો હતો, બરાબર
હા અને હા બોલો.
થોડા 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 કરી કરી આલજે.
બરોબર
હા તો કરી આલો હેડો, અડધા કરી આલો ને.
અમે લાયા તો શું, તો થોડા થોડા કરી આલજે, બરોબર?
બરોબર.
હા
હાલ તો એક રૂપિયો થાય એવો નહીં જો મારા પાસે.
હા સિઝનમાં કરી આલજો,
તાણ
હા કહેવાય જો, શું લેવા આવ્યા છો?
સિઝનમાં કરી આલજો.
પૈસા લેવાના છે એસી હજાર.
હે ના, કના પાન બાકી છે?
હેરોમન ના વાલજીબાન હેરોમન ઈવન હેતરમાં હેર્યું છે નહીં ખબર?
હે ના, ચોથી હેડી તું?
હેલા
ખાતરી
શાને હેડી તું?
હેલા મને હેલા મને
જતી રહી. હેરોમન હેર્યું છે
શાને હેડી તું?
એ ના ભાઈ, ના ના ના
કે
શાને હેડી તું?
મના ના મના ના મના ના મના ના
શાને હેડી તું?
એવું ના કરાય કરવા ભાઈ તમે યાર, ખૂબ પૈસા માગો એવું ના.
મના, એવું ના કરાય, એવું ના કરાય, એવું ના કરાય.
ઓલા સમજાવો યાર થોડું, તમે સમજાવો.
સમજાવો.
કરવા તું શાંતિ રાખ, તું કા ઉતાવળિયો થાય છે?
હા ખાતરી જતી રહી, એમના પૈસા નહીં આલે છે હેરોમન.
ચલો ચાલો, હું શું કહું છું, તમે તો બરોબર એ તો હિસાબ તો પતાઈ નથી, બરોબર?
હા બોલો. હા નકર ટ્રેક્ટર લઈ જોઈ હું પૈસા આલી જોઈને લઈ જોઈ.
કશો વાંધો નહીં. જો હિસાબ ના ને તો પછી નહીં થજો, બરોબર?
આમાં એવું નહીં થાય, હોતું હોતું પૈસા લાવજો. તાત્કાલિક માગશી તો નહીં મેર પડે. હજી હાલે મોઢા પર હું કઉ છું જો.
થોડા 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 કરીને આલશે, થોડા થોડા કરીને આલશે, બરોબર?
ઓહો, હાલશું ખરા.
હા તે થોડા થોડા કરી આલજો.
થોડી સિઝન પાકા એટલે કરી આલજે, બરોબર?
તાન
સીઝન માંડે.
હા પેલા મને આલ દેજો અધૂરા પૈસા
એ તાર લુખ્ખો ભાઈ છે ઈવાન પાણી આપવાનું તમારે.
લુખાભાઈ પાસે ના હોય વાલજીભાઈ.
હા તો કશો વાંધો નહીં.
હા તે હું કહું છું કે અરે તાત્કાલિક માગશી તો નહીં મેર પડે. મારા જેમ જેમ આવે છે ને એમ એમ થોડું થોડા આલે જો. પછી ક્યારે કે તાત્કાલિક તો હું તાત્કાલિક પૈસા નહીં આલું, મારા વાનો હપ્તો આમ ભરવાનો હોય.
બરાબર.
એટલે હાલ કેવો તો કહી દેજો, લક ડખા ના પર કાલ શેરી.
તો કશો વાંધો નહીં.
તે એટલા કરી આલજો પેલા.
હા તો
નકર હપ્તો ના પડી કાઢતા પાછા. મારે જરૂર છે પૈસાની.
હાલ તો પૈસા ભરી દીધા. હાલ તો નહીં રૂપિયો મારા પાસે હતા તે હાલ દીધા ટ્રેક્ટરમાં.
તમે કે પૈસા આયા હું હપ્તો ભરી કાઢ્યો એ ના ચાલે. શું કીધું? પૈસા પકડજો.
હા તો કશો કશો વાંધો નહીં.
એ તો હાલશું રાગ રાગ.
તો હું હું થોડો સમજાઈ દઉં સમજાઈ દઉં બરોબર.
હલો સીઝનમાં કરી આલ હેડો.
તાન
કરી આલજો. શું કીધું?
જાઓ
ચાલ
હા
હા, એ
હું સમજાઈ દઉં.
હું જાઉં છું.
તો થઈ જાય.
જવા હેડો.
હા હા જો જો માનું બેટું કાઠું કામ છે ભાઈ, તમારા પૈસા
કાઠું કોમ સારું.
કાઠું કોમ એટલે જબ પૈસા તો બાકી છે એસી હજાર, હું શું ના પાડું?
બાકી હતા. અને ભાઈ આવું પેનું પતાઈ દેવું, પણ આ તો હાનું કહેવાય, હાનું કહેવાય. ને કે બીજો હોય ને તો ટ્રેક્ટરનો થેન માનીને જતો ને.
વાત હાચી છે, પણ હું ઓન કીધું બરોબર, મારા વારો હતું અને હું તરત બે કલાક અમે કરવા બે જણા બેસી રહ્યા એ તમે જવું આપવાના હતા આપડે.
હા બરાબર. હમ હા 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 હા
તો એને ફોન કરે, કીધું આવો એકી પેલા પૈસા. હું કીધું ભાઈ અત્યારે આય અને હું તને રાતે બધું પેમેન્ટ આપી દઉં છું તો કરી દઉં છું.
બરાબર બરાબર
પણ આ ભાઈ આવ્યો ના એટલે મારે લાવવું પડ્યું યાર.
બરાબર.
તાન.
<laughs> તો ચાલો તાને અમે
ટ્રેક્ટર તો કરવો છે લાવજે કે.
હા હેડો હવે
બધું પતાઈ દઈએ બરાબર.
પટાઈ દે હેડો.
ઓ ચાલો.
હા, મારું મહેણા.